નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતુ ભગત. પંચમહાલ જિલ્લાના કાંકણપુર ગામમાં નરેન્દ્ર મોદી વિચાર મંચના પંચમહાલ જિલ્લા I T cell અધ્યક્ષ મીનાબેન વાડા દ્વારા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસની હર્ષોલ્લાસપૂર્વક ઉજવણી કરવામાં આવી છે. આ પ્રસંગે ગાય માતાને મીઠાઈ તથા ફળ ખવડાવી શુભ કાર્યની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ આંગણવાડીના નાના બાળકો, મહિલાઓ અને ગામના ફળિયાના વડીલોના સ્નેહ સાથે દીવડા પ્રગટાવ્યા હતા. મોદીજીના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે એકસો એકાવનથી પણ વધારે દીપ પ્રગટાવી કેક કાપવામાં આવી. મીઠાઈ અને ચોકલેટ વેચી સૌએ આનંદ માણ્યો છે. તો કાર્યક્રમ દરમિયાન હનુમાન ચાલીસાનો પાઠ કરવામાં આવ્યો, તેમજ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના દીર્ઘાયુષ્ય માટે પ્રાર્થના કરવામાં આવી હતી. ખાસ કરીને મીનાબેનની એકાણું વર્ષથી વધુ વયની માતાશ્રીએ આશીર્વાદ આપતા સમગ્ર વાતાવરણ ભાવનાત્મક બની ગયું હતું. Kiran Gohil, Nation Plus News, Panchmahal.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.